Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ચૌદ મે ને બુધવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો આજે પણ આવક ગઈકાલે જેવી જોવા મળી રહી છે, પંદરસો ગુણી આસપાસની. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
તારે સિત્તેર વાળા ને સિત્તેર, એસી, નેવ, બે, હે હલે નેવ છે, એકતાળીસ લે, આને લેવું હોય તો જાવું ના.
કેટલા કેટલા
એકતાળીસ નેવ
હાલ છે ભાઈ, એક હજાર.
પણ લેવું હોય તો બેતાળીસ કહી દો ને, કામ બેતાળીસ દઈ દે ભાઈ, હાલ આવી ગયો.
ચાર હજાર બસો રૂપિયા પૂરા સુપરમાં.
કાકા લખી નાખ પેલા એકતાળીસ મોટિયા, હે પચીસ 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 છવ્વીસ અઠ્યાવીસ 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 ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ અડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકતાલીસ પચાસ મોટીઓ કરો. હાલો ભાઈ, સુપર મોટી હાલો ભાઈ.
હા, કરી નાખ.
ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા, માલ સારો.
પચાસ
એકતાલીસ.
એકતાળીસ એકતાળીસ અગિયાર અગિયાર પેલા બાર સોળ અઢાર બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ અડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન એકાવન એકતાલીસ એકાવન.
બાર.
ચાર હજાર એકસો ને એકાવન રૂપિયા, મીડિયમ સુપર માલ ટાઈપ, અમુક જાખડી સાથે માલ સારો.
આ ઢગલો કોનો?
એંશી એંશી એકાઈ બે ને એકાણું એકતાલીસ એકતાલીસ વાલે પેલા એકતાલીસ એક બે બે સત્તર અઢાર બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પચાસ એકતાલીસ પચાસ હે રવિ હસમુખ લેવું ઉપર તો હાકું.
એકતાલીસ પચાસ રવિ.
હે ના ના
ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા, મીડિયમ સુપર માલ, દાણો સારો.
ના ના લે છે એટલે. હા ચાર પચાસ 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 લે એકાવન એકતાલીસ એકતાલીસ બે ચાર સત્તર અઢાર બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ અડત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ બેતાલીસ બેતાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન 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 કર
હાલો કઈ દે છે.
એક નંબર.
છોકરો ચાર બે
ચાર હજાર એકસો ને બાવન રૂપિયા સુપરમાલ, અમુક ટાંકણી સાથે.
સોળ છવ્વીસ છવ્વીસ ચાર છવ્વીસ
અરે જે ઘડીક રાખ, અહીં રાખ ઘડીક.
ચાર છવ્વીસ ચાર છવ્વીસ મોટિયા અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ અડતાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી નેવું એકાણું બાણું ત્રાણું સોળ પંદર નવ સત્તાવન અઠાવન નવ્વાણું એકતાલીસ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ વીસ લઈ લો કરી એકતાલીસ વીસ
મોટુભાઈ એકતાલીસ ઓને વીસ રવિ કર, એકતાલીસ ઓને વીસ.
ચાર હજાર એકસો ને વીસ રૂપિયા મીડિયમ સુપર માલ, ઘસારા સાથે માલ.
સિત્તેર સિત્તેર ચાર સિત્તેર સિત્તેર એંશી એકાશી બ્યાસી એકતાલીસ બે છ તમ તારે ચાર ને રવિ
ભાઈ પ્રેમજીભાઈ,
એ ભઈલો
ચાર ચાર તારે હાલે ચારમાં
હાલ ભાઈલા ભાઈ
ભઈલો ભઈલો.
હાલે મોટિયા ચાર ચાર બે ચાર સો સત્તર અઢાર વીસ બાવીસ સોળ છવ્વીસ અઠ્યોતેર બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ અડતાલીસ
એક
ઉપર આવશે ભરતભાઈ પ્રેમજીભાઈ.
અડતાલીસ અડતાલીસ હાલ.
ચાર હજાર અડતાલીસ.
હા,
એક રૂપિયો નહીં.
પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર એકોતેર સિત્તેર સિત્તેર ભાઈ
એકતાલીસ સિત્તેર,
હા હા.
ચાર હજાર સિત્તેર.
ચાર હજાર ને સિત્તેર રૂપિયા મીડિયમ માલ.
સિત્તેર સિત્તેર એકતાલીસ સિત્તેર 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 હાલે એકતાલીસ સિત્તેર ચાર.
હાલે. આમ નાખો રૂપિયો, રૂપિયો નાખો. તમે કહો, અમારો રમલો, અમારો રમલો, આ હું રમલો તમારો?
ચાર હજાર એકસો ને સિત્તેર રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે ત્રણ હજાર નવસો રૂપિયાથી લઈને ચાર હજાર બસો રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતા આજે એકસો પચાસ રૂપિયા જેવા બજારના રમ જોવા મળી રહ્યા છે.